સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર શ્રી દ્વારા કે વેરાની વસુલાત દિવાળી પછી અમે કરશું અને દંડો ઉગામશું અને જે નહીં ભરે ત્યાં સીલ પણ અમે મારશું આવી જાહેરાત કરી છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને કમિશનર શ્રીને લેખિત આવેદનપત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ ડોકસોબોટ રિંગ રોડ ઉપર વોર્ડે નંબર માં આશરે છ હજાર સ્કવેર ફૂટ કરતાં પણ વધારેનું જે બાંધકામ છે અમને જે માહિતી છે એ પ્રમાણે એની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી એ જ્યારે આવેદનપત્રમાં અમે કમિશનર શ્રીને દખિણ પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય અને જે લોકોને

તો આ જગ્યાનો આટલો વેરો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય નો ભરાયેલો છે અને આ એની આકારણી થયેલી છે તો તમે જાહેર કરો અને ન થયો હોય જાહેર અને ન ભરાણો હોય તો તમે એના ઉપર પગલા લ્યો એના માટેનું આજે અમે કમિશનર કમિશનરશ્રીને આવેદનપત્ર આપે છે